નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ના વિજ્ઞાન વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના પાઠ નંબર 10 ચુંબક સાથે ગમ્મત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આપણે આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપેલ છે. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. નંબર 1, ચુંબકના ખાલી જગ્યા ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, સમાન. નંબર 2, ખાલી જગ્યા અને ખાલી જગ્યા ચુંબકના બે ધ્રુવ છે, ઉત્તર અને દક્ષિણ. નંબર 3, ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ખાલી જગ્યા દિશામાં સ્થિર થાય છે, ઉત્તર અને દક્ષિણ. નંબર 4, ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ પર લોખંડની બારીક રજકણ નાખતા ચુંબકના ખાલી જગ્યા વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષે છે, ધ્રુવો પાસેના. નંબર 5, દિશા જાણવા માટે ખાલી જગ્યા યંત્ર વપરાય છે, હોકા યંત્ર. નંબર 6, જોડકા જોડો. અહીં જોડકા જોડવાના છે. જોઈએ આપણે વિભાગ એ. નંબર 1, સોયાકાર ચુંબક તો હોકા યંત્ર. નંબર 2, ગજિયો ચુંબક રેફ્રિજરેટર. નંબર 3, કંકણાકાર ચુંબક તો લાઉડ સ્પીકર. નંબર 7, વર્ગીકરણ કરો વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહક. તો વિદ્યુત સુવાહક લોખંડ, નિકલ, કોબાલ્ટ. વિદ્યુત અવાહક કાગળ, કાપડ, ચામડું, કાચ, લાકડું અને પ્લાસ્ટિક. પ્રશ્ન નંબર 2, પ્રશ્નોના જવાબ લખો. નંબર 8, કોઈ પણ આકારના ચુંબકના કેટલા ધ્રુવ હોય છે, ક્યાં ક્યાં? કોઈ પણ આકારના ચુંબકને બે ધ્રુવ હોય છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. નંબર 9, હોકા યંત્રમાં ક્યાં ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. નંબર 10, ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને કેવી રીતે અલગ કરશો? તો ખાંડ અને ટાંકણીઓના મિશ્રણમાં ચુંબક ફેરવતા ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે. નંબર 11, આપણી આસપાસ જેટલા સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાયું હોય તેવા સાધનોની યાદી બનાવો. TV, mobile, laptop, CD, DVD, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી અને માઇક્રોફોન.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વાધ્યાયપોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. નંબર 12, ઉપરોક્ત પ્રશ્ન નંબર 11ની તમારી યાદીમાં જે સાધનમાં ચુંબક જોઈ શકાય છે તે ચુંબક કેવા આકારના અને પ્રકારના છે તેની નોંધ કરો. તો યાદીમાં સમાવિષ્ટ મોટાભાગના સાધનોમાં કંકણાકાર ચુંબકનો ઉપયોગ થાય છે. તેનો આકાર ગોળ હોય છે. નંબર 13, ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો કે નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાની નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી. નંબર 14, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોની નજીક રાખવાથી શું થશે? શા માટે? તો તેના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે. તેથી મોબાઈલ, ટેલિવિઝન અને કમ્પ્યુટરમાં ચિત્ર અને રંગો અસ્પષ્ટ દેખાય છે. મેમરીમાં રહેલ ડેટા ડેમેજ થઈ શકે છે. ઉપકરણની કાર્યક્ષમતા ઘટે છે, જેના પરિણામે ઉપકરણો યોગ્ય રીતે કામ નથી કરતા. નંબર 15, બે ગજિયા ચુંબકને જોડીમાં રાખવામાં આવે છે ત્યારે એ બે ચુંબકો વચ્ચે લાકડાનો ટુકડો શા માટે મૂકવામાં આવે છે અને બી બંને છેડે લોખંડની પટ્ટી શા માટે રાખવામાં આવે છે? તો એનો જવાબ, બંને ચુંબકનું ચુંબકત્વ નાશ ન પામે અને ચુંબકત્વ જાળવી રાખવા માટે. બી લોખંડ ચુંબકીય પ્રવાહના પથને સુગમ બનાવે છે અને ચુંબકની ચુંબકીય શક્તિને વધારે છે. નંબર 16, કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કેવી રીતે કરશું? તો કચરાના ઢગલા પર ગજિયો ચુંબક ફેરવીશું. ખીલીઓ લોખંડની બનેલી હોવાથી ચુંબક તરફ આકર્ષાય તેને ચોંટી જશે. આ રીતે કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓ અલગ કરી શકાશે. નંબર 18, તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે? તૂટેલા ચુંબકના બંને ધ્રુવ લોખંડને આકર્ષે છે, કારણ કે ચુંબકના બંને ધ્રુવો આગળ ચુંબકત્વ વધારે હોય છે. નંબર 18, ચુંબકની મદદથી ક્યાં ક્યાં મેજિકલ ટોર્ચ એટલે કે રમકડા બનાવી શકાય? તો ચુંબકની મદદથી કાર, સ્ટન્ટ કાર, ચુંબકીય પઝલ, ચુંબકીય રોબોટ, જાદુઈ ગ્લાસ તથા જાદુઈ કાર, મેજિકલ ટોર્ચ એટલે કે રમકડા જેવા રમકડા બનાવી શકાય. નંબર 19, બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? તો કે બંને પટ્ટી પાસે લોખંડની ખીલી લઈ જશું. જે પટ્ટી સાથે ખીલી આકર્ષાઈને ચોંટી જશે તે પટ્ટી ચુંબકની હશે અને બીજી પટ્ટી લોખંડની હશે. નંબર 21, ચુંબક સાથે ગમ્મત.
તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રવૃત્તિ 3, નંબર 21, ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવો. તો અહીં રમકડું પણ બનાવી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમની કાર્યપદ્ધતિ પણ અહીં આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.